અંકલેશ્વરની એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમિક શાળાને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો સુંદર કાર્યક્રમ રંગેચંગે ઉજવવામાં આવ્યો. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમિક શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં ધોરણ એકનો તારીખ છવ્વીસ જૂન પચીસ ને ગુરુવારના રોજ પ્રવેશોત્સવનો સુંદર કાર્યક્રમ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્રસિંહ કેસરોલા અને સુપરવાઇઝર શ્રી મિતાબેન રીડાણીની અધ્યક્ષતા હેઠળ શાળાના ધોરણ એકમાં નવા પ્રવેશ મેળવેલ સૌ નાના ભૂલકાઓનું તેમના વાલીશ્રી સાથે હર્ષ ભારતીય સંસ્કૃતિની ગરિમા સાથે તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર શ્રી મિતાબેન રીડાણીએ પ્રસંગોચિત વક્તવ્ય કરવામાં આવ્યું હતું. વાલીઓ સાથે જરૂરી સૂચનાનું આદાન પ્રદાન કર્યું હતું તથા શૈક્ષણિક વર્ષના શુભારંભ શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન શ્રીમતી વિરલબેન મકવાણા હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ ભેટ કરવામાં આવી હતી. બાળકોનું ચોકલેટ ખવડાવીને મોં મીઠું કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા શ્રીમતી વિભૂતિબેન મહેતાએ કર્યું હતું. આ પ્રસંગે શાળાના શિક્ષકોના સુંદર માર્ગદર્શન હેઠળ નાના ભૂલકાઓએ સુંદર અભિનય ગીત રજૂ કર્યા હતા.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, એટલે મોસ્ટ ઓફ જવાનું થાય ને તો મોટા છોકરાઓને. એટલે મારી ટર્મના હોય છે અઢી વર્ષ, એમાંથી બે વર્ષ પૂરા થયા. બે વર્ષમાં મોટા મોટા છોકરાઓને ભાષણ આપવાની આદત પડી ગઈ મેડમ. એટલે પહેલા થોડી હાઈ લેવલની સ્પીચ આપવી પડે કે તમે એઆઈના જમાનામાં જીવો છો, હવે તમારે આ ફિલ્ડમાં જવાની જરૂર છે. જરૂરી નથી કે તમે ડૉક્ટર ને એન્જિનિયર જ બનો, તમે ફેશન ડિઝાઇનિંગ પણ બની શકો છો, તમે બ્યુટિશિયન પણ બની શકો છો અને તમે બુટીક પણ ચાલુ કરી શકો છો. પણ વિચારતી હતી કે આ બાળકો સાથે શું વાત કરીશ, ત્યારે મનમાં વિચાર આવ્યો, આ વાત. ઓકે, તો આ જે બધી વાત અહીંયા થઈ એ બધી વાત તમે ચોક્કસ યાદ કરજો. નિશાળે આવીને લેસન કરજો અને ઘરે જઈને પણ લેસન કરજો અને સાથે મમ્મી પપ્પાની બધી વાત માનજો. ઓકે, ભારત માતા કી જય. ઓકે, વંદે જય શ્રી રામ, જય જય શ્રી રામ. ઓલ જોર સે જય જય શ્રી રામ. અસ્તુ, ભારત માતા કી જય. અંતે ફરી એકવાર સ્વામી વિવેકાનંદ ગુજરાતી મીડિયમ શાળા પરિવારે મને આમંત્રણ આપ્યું અને આપ સૌએ મને શાંતિથી સાંભળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.